બોલીએ ખોડિયાર માત કી જય. હે નવદુર્ગામાં, હે આઈ શ્રી ખોડિયાર, તમારા સપ્તાક્ષરમાં જ તમારા સાક્ષાત દર્શન થાય છે. જ કેતા જીવન સુધરે, ય કેતા અવની સુખ મળે, ખો કેતામાં ખડી થાય, ડી કેતા દળદળ થાય, યા કેતા માં આવી મળે, ર કેતા રિદ્ધિ સિદ્ધિ મળે, મા કેતા મરણ ટાળે, જય કેતા જય જયકાર થાય ને ખોડિયાર કેતા સંકટ જાય. અથ ખોડિયાર બાવની. જય જગદંબા ખોડલ માત, શક્તિ રૂપે તું સાક્ષાત, હૃદય કમળમાં કરજો વાસ, કામ ક્રોધનો કરજો નાશ. તું બેલી તું તારણહાર, જગસારાની પાલનહાર, ગાજે તારો જય જયકાર, વંદન કરીએ વારંવાર. નોંધારાની તું આધાર, શરણે રાખી લે સંભાળ, મમતાનો તું સાગર માત, વેદ પુરાણે જાણી વાત. મામડિયા ચારણને ઘેર, પગલા પાડી કીધી મહેર, મહેણા ઉપર મારી મેક, ભક્તિની તે રાખી ટેક. આવડ જોવડ તોગડ હોલ, ચાંચાઈ વીજ ખોડલની જોડ, સતની તું જળ હળતી જ્યોત, પ્રેમ તણીના આવે ખોટ. અવની પર લીધો અવતાર, પરચા પૂર્યા અપરંપાર, દુષ્ટોનો કરતી સંહાર, તુજને જોતા કંપે કાળ. આસન તારા ઠામે ઠામ, ગૌરવ ગાજે ગામે ગામ, નવખંડ ગાજે તારું નામ, જગજનની તું પૂરણ કામ. જુનાગઢના રાની નાર, આવી માળી તારે દ્વાર, દીકરો દઈને ટાળ્યું દુઃખ, અજવાળી છે એની કૂખ. માયાના કીધા મંડાણ, રા નવઘણને ક્યાંથી જાણ, વિપતના વાદળ ઘેરાય, લીલા તારી ના સમજાય. ડગલે પગલે ભાળ્યા દુઃખ, રાજ્ય તણું રોડાયું સુખ, મા દીકરો ભટક્યા વનમાય, અગ્નિ પરીક્ષા એવી થાય. માર્ગમાં તાણી તલવાર, આવ્યા દુશ્મન સૈનિક ચાર, મા તુજને કીધો પોકાર, જગજનની તે કીધી વહાર. મધદરિયે જાગ્યું તોફાન, જાવા બેઠા સૌના પ્રાણ, માડી તે થઈને રખેવાળ, ઉગારી લીધો નિજબાળ. બુડતાની તે પકડી બાઈ, મા ખોડલ તું મીઠી છાય, દિવસો પર દિવસો જાય, રા નવઘણ મોટો થાય. નવતમ લીલા તારી થાય, ગેડી દડાની રમત રમાય, ભરૂચનો રીઝિયો ભૂપાળ, કન્યા કેરા દીધા છે દાન.
તારણહારી તે રાખી ટેક, નસીબના તે બદલ્યા લેખ. જુનાગઢનું મળ્યું રાજ, રા નવઘણ રાજાધિરાજ. મામાની દીકરી જાસલ, વિપતના માથે વાદળ. સિંધ ભૂમિમાં થઈ છે કે છોડાવવાની લીધી ટેક. અસવારૂઢ થઈ આગળ જાય, માર્ગ લાંબો કેમ કપાય. મૂંઝવણ એવી મનમાં થાય, ખોડલ તારી માગી સહાય. સ્મરણ કરતા ભાંગ્યું દુઃખ, દેવચકલીનું લીધું રૂપ. ભાલા ઉપર બેઠી માત, બાળકને દેવાને સાથ. માયા તારી અપરંપાર, રા ઉતર્યો સાગરની પાર. જાસલનો થઈને રખેવાળ, સિંધ ધણીને માર્યો ઠાર. ચરણ કમળનો થઈને દાસ, નવઘણ કરતો તુજને યાદ. ભાગ્યાની તું ભેરુ માત, એક અટલ તારો વિશ્વાસ. આતાભાઈની પૂરી આસ, રાજપરામાં કીધો વાસ. નર નારીના હરખે મન, તુજ ચરણે થાતા પાવન. અંધજનોને દેતી આંખ, પાંગડાને તું દેતી પાંખ. મૂંગો તારા મંગળ ગાય, માડી તારી કરુણા થાય. હાથ ત્રિશૂળ કુમકુમની આડ, મગર પર થઈ અસવાર. ખોડલ તારું નામ છે એક, તોય તારા સ્થાન અનેક. ખમકારી તું માં ખોડિયાર, સુખ શાંતિ સૌને દેનાર. સુનિવર મુનિવર ગુણલા ગાય, પ્રેમ સુધા તું સૌને પાય. તારી કૃપા જેના પર થાય, દુઃખ નિવારણ તેનું થાય. મનનું માગ્યું આપે માત, ના કરતી કોઈને નિરાશ. અધમતણો કરતી ઉદ્ધાર, વર્ષાવે અમૃતની ધાર. બિંદુ ખોડે રમતો બાળ, માડી કરજો ભવજળ પાર. બિંદુ ખોડે રમતો બાળ, માડી કરજો ભવજળ પાર. બોલીએ ખોડિયાર માત કી જય.